નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ દસ એપ્રિલ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambagh Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
ભુજમાં મહાવીર ખીચડી ઘર મધ્યે બે સેવા પ્રકલ્પ ઠંડા પાણીની પરબ અને છાશ કેન્દ્રનો પ્રારંભ દાતાના સહકારથી કરાયો. ભુજમાં આવેલ મહાવીર ખીચડી ઘર મધ્યે સેવાના બે પ્રકલ્પને ખુલ્લા મુકાયા હતા, જેમાં કાયમી ઠંડા પાણીનું પરબ તથા છાશ કેન્દ્રને ખુલ્લું મુકાયું હતું. આજે યોજાયેલ સમારંભમાં પન્યાસ પ્રવર શ્રી અનંત જ્ઞાન વિજયજી મહારાજ સાહેબ તેમજ બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાન ભુજના શ્રી વિવેક મંગલ સ્વામી તથા દાતા શ્રી માતુશ્રી લક્ષ્મીબેન શંભુલાલ કેસરિયા પરિવારની ઉપસ્થિતિમાં ચિરંજીવી બેબી વ્રીહા દીપ કેસરિયાના હસ્તે આ પ્રકલ્પનું લોકાર્પણ કરવામાં આવેલ હતું. અતિથિ વિશેષ તરીકે અશોકભાઈ લોદરિયા, જયેશભાઈ સચદે, બાપા દયાળુ, ધીરેનભાઈ ઠક્કર, નિખિલભાઈ પંડ્યા તથા કૈલાશભાઈ ગણાત્રા ઉપસ્થિત રહ્યા હતા અને દાતા પરિવાર વિષ્ણુભાઈ કેસરિયા ઉપસ્થિત રહ્યા હતા. મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. સંતશ્રીઓએ પ્રેરક ઉદ્બોધન કર્યું હતું. ત્યારબાદ બેબી વ્રીહાએ રિબિન કાપી ઠંડા પાણીના પરબને ખુલ્લું મૂક્યું હતું. આ પ્રસંગે આરાધના ભવનના મેનેજિંગ ટ્રસ્ટી કમલનયન મહેતા, મંત્રી ધીરજલાલ મહેતા વગેરે ઉપસ્થિત રહ્યા હતા તથા ખીચડી ઘરના ટ્રસ્ટીઓ, કાર્યકર્તાઓ તથા જૈન સમાજના જુદા જુદા હોદ્દેદારો વગેરે ઉપસ્થિત રહ્યા હતા. દાતા માતુશ્રી લક્ષ્મીબેન શંભુલાલ કેસરિયા પરિવારના વિષ્ણુભાઈ માવાવાળાએ આ પ્રસંગે જણાવ્યું કે
વિષ્ણુ શંભુલાલ કેસરિયા, માવાડા. આજે એવું છે કે મારે થોડીક પહેલેથી એવી ઈચ્છા હતી કે જલારામ બાપાનો પરબ ખોલો, અને મારો પહેલે પરબ ભીંડી બજારમાં અમારી કેબિન હતી, એમાં દસ વર્ષ ચાલુ હતું ઠંડા પાણીનું. હમણાં નવું બસ સ્ટેન્ડ બન્યું એટલે એ કેબિન ઉપડી ગઈ. પછી જગ્યાએ જોતા હતા તો નયનભાઈનો ભેટો થઈ ગયો, તેમણે વાત કરી, તેમણે એક જ વાતમાં મને હા પડી અને જે મારી ઈચ્છા હતી એ જલારામ બાપા અને મહાવીર ભગવાનની કૃપાથી પૂર્ણ થઈ. આજીવનની ભગવાન હલાવે એટલા દિવસ. આજીવન શબ્દ આપણે ન બોલી શકીએ, ઈશ્વરની ઈચ્છા પ્રમાણે ચલાવવું છે, આપણી ઈચ્છા છે, ઈશ્વર ચલાવે એ પ્રમાણે ચલાવે એટલા દિવસ ચલાવશું. એમની શક્તિ હશે, એમના આશીર્વાદ હશે એ પ્રમાણે. પ્રેરણા સાહેબ એમ તમે જોવો તો અમારે ગુરુજી છે નિવૃત્તાશ્રમ કુકમાં, એ અમને જે ધંધામાં જે અમને કંઈ આપણે ભાગ કાઢો ને ત્યાંથી પ્રેરણા શ્રી ભાનદાસજી મહારાજની પ્રેરણાથી ધંધામાં ભાગ કાઢીએ છીએ, એ પૈસા સારી જગ્યાએ વાપરાય એવી એમની એમની પ્રેરણા થઈ કે આ કાર્ય થયું અને જલારામ બાપાના આશીર્વાદ હતા અને એટલે આ કામ ચાલુ થઈ ગયું.
ખીચડી ઘરના ટ્રસ્ટી નયન પટવાએ વાત કરી.
સમગ્ર વિગતમાં એવું છે, એક તો આચાર્ય શ્રી વિજય કલાપૂર્ણ સુરીશ્વરજી મહારાજ સાહેબની સોમી જન્મ શતાબ્દી અને ખીચડી ઘરના સિલ્વર જ્યુબિલી વર્ષ, બંનેનો સમન્વય અને આજે ચૈત્રી ચંદ્ર જેવો મોટો દિવસ, એમાં અમારા જે કુદરતી રીતે વૈષ્ણવભાઈ માવાવાળાથી વાત થઈ. અમારું પહેલે જ ઓલરેડી અહીંયા પરબ ચાલુ જ હતું પાણીનું, પણ કોરોના કાળ દરમિયાન ગવર્મેન્ટ રેસ્ટ્રિક્શન આવતા એ પરબ આપણે બંધ કરવું પડ્યું. ત્યાર પછી એવી અનુકૂળતા નથી આવી કે એ પરબ પાછું આપણે ચાલુ કરીએ. એ દરમિયાન વિષ્ણુભાઈનો ભેટો થયો અને વિષ્ણુભાઈ એમ કીધું કે તમે જો અહીંયા મને પરબ ચાલુ કરવા દો તમારી જગ્યામાં, તો આપણે બંને સાથે રહી અને આ પરબને ચાલુ કરીએ. તો અમે એમને સહમતિ આપી કે વિષ્ણુભાઈ આપણે સાથે રહીને અહીંયા પરબ ચાલુ કરીએ. તો અત્યારે વિષ્ણુભાઈ માવાવાળાના સહયોગથી માતુશ્રી લક્ષ્મીબેન શંભુલાલ કેસરિયા પરિવાર તરફથી ફિલ્ટર્ડ પાણી ચોવીસ કલાક ઠંડુ અને આ ચાર મહિના પૂરતું છાસનું પરબ એમના પરિવાર તરફથી આપણે ચાલુ કરેલ છે. આજે
અને ખીચડી ઘરમાં દિવસે દિવસે પ્રવૃત્તિઓમાં વધારો થાય છે, તો અત્યારે શું શું પ્રવૃત્તિઓ ચાલે છે?
અત્યારે આપણે જુઓ ટોકન દરે મેડિકલ સેન્ટર ચાલુ છે, ફક્ત દસ રૂપિયાના દરે આપણે મેડિકલ સેન્ટર ચલાવીએ છીએ ને અત્યારે આપણી પાસે એવરેજ સોથી સવા સોની એપીડી ડેઇલી હોય છે, ઓપીડી. એના સિવાય આપણી પાસે ફિઝિયોથેરાપી સેન્ટર ચાલુ છે, એમાં પચાસ રૂપિયાના ટોકન દરે આપણે બહેનો માટેનું એક કેન્દ્ર ચાલુ કરેલ છે, એમાં ડૉક્ટર એની ઠક્કર સેવા આપે છે અને આપણો જે જનરલ ક્લિનિક છે એમાં ડૉક્ટર જાનકીબેન ઠક્કર સેવા આપે છે. અને કોઈ પણ દર્દી એવા હોય કે ભાઈ જેની પાસે સમજી લો આ સગવડ પણ નથી, તો આપણે એને ફ્રીમાં ટ્રીટમેન્ટ આપીએ છીએ, કોઈ પણ ચાર્જ કરતા નથી.
આગામી સમયે શું સેવા ક્ષેત્રમાં તમારો વિકાસ કરવાના છો, શું ઉમેરવાના છો?
અમારે ઉમેરવામાં એવું છે, અત્યારે અમારું પ્લાનિંગમાં એ છે કે રાત્રે આઠથી બાર દસ રૂપિયાના દરે ક્લિનિક ચાલુ રાખવું. એના માટે બે ત્રણ ડોક્ટરો જોડે મિટિંગ પણ થઈ છે, પણ જેવું આપણને વ્યવસ્થિત ગોઠવાઈ જશે તો રાત્રે આઠથી બાર વાગ્યા સુધી આની અંદર અમારે રાત્રે કોઈને પણ તકલીફ ન પડે, રાત્રે બાર વાગ્યા સુધી ક્લિનિક ચાલુ રાખવાની ગણતરી છે અને યોગા સેન્ટર બી ચાલુ કરવાની ગણતરી છે. પણ આ સંકુલની અંદર પેલા અમારે એક ડોમ બનાવવાની ગણતરી છે, ડોમ બની ગયા પછી એમાં યોગા સેન્ટર ચાલુ કરશું.
આ પ્રસંગને અનુરૂપ રસિકભાઈ સંઘવીએ જણાવ્યું કે
આજે ખરેખર આ સંસ્થાને વીસ બાવીસ વર્ષ થવા આવ્યા છે અને એની અંદર વચ્ચે જ્યારે છાસ પાણીમાં બધા કેન્દ્રો ચાલતા, પણ આજે જે ભાઈએ જે આપણા શું નામ છે કે વિષ્ણુભાઈ માવાવાળા, જેમણે આજે આ બીડું ઝડપ્યું અને એમને અમને કીધું કે અમારે આવું કંઈક કરવું છે કાયમી માટે.
વિષ્ણુભાઈ.
જો આજે કાયમી માટે રાહદારીઓને પાણી માટે અને છાશ જે ગરમીની અંદર મળી રહી છે એનો જે આજે આનંદ છે ને એ ખરેખર લોકોની સેવા કરવામાં ને એક ગ્લાસ પકડીને જ્યારે અમે લોકોને આપીએ ને ત્યારે અમને એમ થાય કે ખરેખર આની તૃપ્તિ કેવી સરસ થશે. અને આ તૃપ્તિ માટે થઈને જે ભાઈએ આજે આપણને આ આહવાન કર્યું અને આપણે જે આ ખોલ્યું એનો જે બધા લોકો અહીંયા હાજરી આપી અને એનો જે સહર્ષ સ્વીકાર કર્યો અને આ જે સારામાં સારું આજે અમે આ ખીચડી ઘરની અંદર કાર્ય કર્યું. અમારા જે વડીલોએ આ કાર્ય કરવા માટે થઈને જે અમને પ્રેરણા કરી હતી એ પ્રેરણા અમે આજે એમની આગળ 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 ધપાવી રહ્યા છીએ અને આ ભવિષ્યની અંદર મોટું સંકુલ બને અને સારામાં સારી અમે અહીંયા આગળ પ્રવૃત્તિ ખીચડી ખવડાવવાની, દવા આપવાની, ડૉક્ટરની દરેક પ્રવૃત્તિઓ અમારી આ ખીચડી ઘરની મહાવીર ખીચડી ઘરમાં ચાલે છે, જેના પ્રણેતા અમારા કલ્પતરુ સુરીશ્વરજી મહારાજા અને કલ્પ તત્વદર્શન સુરીશ્વરજી મહારાજ સાહેબની પ્રેરણાથી આ બધું સરસ રીતે ચાલી રહ્યું છે.
એ રીતે મહાવીર ખીચડી ઘર દ્વારા અનેક સેવા પ્રકલ્પ ચલાવાય છે. તેમાં આજે બે સેવા પ્રકલ્પનો ઉમેરો થયો હતો. સંચાલન નયન પટવા તથા આભાર વિધિ રજની ભણસાલીએ કરી હતી. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.